વડોદરા મહાનગરપાલિકા દ્વારા તરસાલી સુસેન ચાર રસ્તા પાસે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર બાંધકામો સામે કરી આંખો લાલ. તરસાલી સુસેન રોડ પાસે આવેલા આવેલા વિસ્તારમાં પાલિકા દ્વારા પીળા પટ્ટા જે દબાણની અંદરમાં આવતા હતા તેને માર્ક કરવામાં આવ્યા હતા. તે માર્ક કરેલ દબાણોને દૂર કરવા માટે પાલિકાની ટીમ ત્યાં જઈને પહોંચી હતી, પરંતુ સ્થાનિકોના વિરોધની બાદ ત્યાં પોલીસ અને દબાણ શાખાના બીજા ટીમોને બોલાવવામાં આવ્યા હતા. સાથે રહીને પોલીસ અને દબાણ શાખાની ટીમે એ દબાણો દૂર કર્યા. એ દરમિયાન સ્થાનિકો વચ્ચે પોલીસની કહાસુની થઈ અને લોકોએ પોતાના આર્ગ્યુમેન્ટ મૂક્યા, પરંતુ પાલિકાએ એક ના સાંભળી.
આપણે સુસેન રોડથી તરસાલી તરફ રોડ લાઇન ખુલ્લી કરવાની કામગીરી ચાલુ રહી છે, ચાલુ છે.
ત્યારે આજે વિરોધ કરવામાં છે, શું કારણ છે?
કારણ એવું છે કે તેઓને જે આપણે પટ્ટા મારેલા છે એ ગેરકાયદેસર જે રોડમાં આવી ગયા છે તોડવું નથી અને સમય પસાર કરી રહ્યા છે પંદર પંદર મિનિટ કરીને. ઓલરેડી અમે લગભગ સાડા દસ અગિયાર વાગ્યાથી કામગીરી ચાલુ કરી છે અને પંદર પંદર મિનિટ કરીને ટાઈમ લઈ રહ્યા છે અને દેખાઈ રહ્યું છે કે આ રોડ લાઇનમાં જ આવી રહ્યું છે.
એટલે
સોસાયટીનો ગેટ ત્યાં આગળ છે અને આ બધું જે રોડની બહાર છે તે લોકો વિરોધ કરી રહ્યા છે.
એક કેબિન પણ મૂકવામાં આવ્યું છે વધારાનું, એક કેબિન મૂકવામાં આવ્યું છે.
હા, કેબિન પણ છે અને આ શેડ પણ છે અને કમ્પાઉન્ડ વોલ પણ છે.
કયા કારણોસર એ લોકોની રૂકાવટ કરવામાં આવે?
એ બસ એમને તોડવું નથી એટલે, પણ અમારી તો ચાલુ જ છે અત્યારે, પોલીસ મિત્રો સાથે વાતચીત ચાલુ છે અને એમને હટાવવાની કામગીરી ચાલુ છે.
કેટલી કેટલી દુકાનો અને કેટલા મકાનોની વોલો તોડવા?
શું નામ આપણું?
એ અત્યારે ચાલુ જ છે, અત્યારે બધી કામગીરી ચાલુ છે.
શું નામ તમારું?
ગૌરવ પટેલ.